નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ આઠ વિષય ગણિતની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર દસ ઘાત અને ઘાતાંકનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની સ્વ અધ્યયન પોથીના અન્ય વિડીયોની પ્લેલિસ્ટ પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. યોગ્ય વિકલ્પ પસંદ કરો. એકના છેદમાં ચારની માઇનસ બે ઘાતની કિંમત કેટલી થશે? તો જવાબ આવશે ઓપ્શન એ સોળ, કારણ કે માઇનસ બે ઘાત છે એટલે છેદ એટલે જશે જે છે એ અંશમાં જશે ને ચારનો વર્ગ એટલે સોળ. બીજો દાખલો આપણને આપ્યો છે ત્રણની પાંચ ઘાત માઇનસ ત્રણની માઇનસ છ ઘાતની કિંમત કેટલી થાય? તો માઇનસ ઘાત હોય ત્યારે સરવાળો થાય એ આપણને ખબર હોવી જોઈએ, એટલે જવાબ આવશે ઓપ્શન સી ત્રણના છેદમાં અગિયાર. ત્રણના બેના છેદમાં પાંચ માઇનસ બે ની કિંમત કેટલી થશે? તમે જોઈ શકો છો અંશ અને છેદનું સ્થાન બદલી જશે, પાંચનો વર્ગ ઉપર આવશે, બે નો વર્ગ નીચે આવશે, કારણ કે માઇનસ ઘાત છે માટે. તો જવાબ આવશે સી, બરોબર, પચો પચો પચીસ ને બે નો વર્ગ ચાર, ઓપ્શન સી રાઈટ આન્સર છે, બરોબર. ત્યારબાદ જોઈએ એના પછીનો દસની માઇનસ સો ઘાત, એટલે આપણે માઇનસ છે એટલે આપણે એનો વ્યસ્ત લખીશું, એકના છેદમાં દસની સો ઘાત આ રીતે થશે, બરોબર, એનો વ્યસ્ત છે એટલે જવાબ આવશે સી સો ની દસની સો ઘાત આ રીતે આપણે લખીશું, બરાબર. થોડુંક સમજવાનું છે કે ભાઈ માઇનસ ઘાત છે એટલે પહેલા આપણે પદને છેદમાં લઈ ગયા, હવે એનો આપણે શું લીધો? વ્યસ્ત, વ્યસ્ત લીધો એટલે આપણને જવાબ મળે ઓપ્શન સી. એક્સ એ શૂન્ય સિવાયની કોઈ પણ પૂર્ણાંક સંખ્યા હોય તો એક્સ માઇનસ એક્સ નું મૂલ્ય કોના બરાબર થાય? તો આપણે તેનો જે છે આપણે આગળ વાત કરી તેમ આપણે જે પદ છે ક્યાં લઈ જશું? છેદમાં, એક્સ ના છેદમાં એકના છેદમાં એક્સ, ઓપ્શન બી. નીચેનામાંથી ત્રણના છેદમાં ચાર માઇનસ છે અને ઘાત પણ માઇનસ છે, તેની બરાબર શું થશે? તો જવાબ આવશે ઓપ્શન ડી, બરાબર, માઇનસ અને ચારના છેદમાં ત્રણની ત્રણ ઘાત અને ત્રણ ઘાત થઈ જશે પ્લસ. ત્યારબાદ છે સાતમો દાખલો, ત્યાં તમે જોઈ શકો છો દાખલો આ રીતે ગણીશું. એકના છેદમાં ત્રણ જવા દેશું, માઇનસ એકના છેદમાં ચાર અંશમાં છે જશે છેદમાં અને માઇનસ ઘાત છે એટલે અહીં આપણે તમે જોઈ શકો છો લસા એનો આપણે લેશું તો આપણે લસા બાર આવશે અને બાર ઉપર જશે તો અંશમાં આવશે, ઓપ્શન ડી આન્સર આવશે. હવે આપેલી સંખ્યાને પ્રમાણિત સ્વરૂપમાં આ રીતે લખીશું, છ પોઈન્ટ ચાર એને ગુણ્યા દસ ની માઇનસ પાંચ ઘાત. આપેલી સંખ્યાને સામાન્ય સ્વરૂપમાં તો કે ઓપ્શન ડી આ રીતે લખવાનું છે. દસમો દાખલો જોઈએ તો શૂન્યેતર સમય સંખ્યા પી માટે પી ની તેર ઘાત ભાગ્યા પી ની આઠ ઘાતનું મૂલ્ય કેટલું થશે? એટલે ભાગાકાર છે પણ અને બંને ઘાત પ્લસ છે એટલે તેર માંથી આઠ જશે તો પાંચ, તો જવાબ આવશે એ પી ની પાંચ ઘાત આ રીતે જવાબ થશે. અને શૂન્ય તેર એટલે શૂન્યેતર એટલે શૂન્ય સિવાયની, તો આપણો રાઈટ આન્સર એ. ખાલી જગ્યા જોઈએ તો દસની દસ ઘાતની વ્યસ્ત તો કે દસની માઇનસ દસ ઘાત. હવે કોઈ પણ આપણે હોય સંખ્યા એની ઘાત શૂન્ય એટલે જવાબ શું આવે? એક. આપેલી સંખ્યામાં પણ ઘાત તમે જોઈ શકો છો શૂન્ય એટલે જવાબ આવશે એક. પ્રમાણિત સ્વરૂપ આપેલી સંખ્યાનું તો કે એક પોઈન્ટ બસો ચોત્રીસ ગુણ્યા દસની સાત ઘાત.
પંદરમામાં સામાન્ય સ્વરૂપ આપણે આ રીતે લખીશું, બરોબર? બે ત્રણ નવ ચાર છ એક જીરો. સાદુરૂપ આપીએ તો માઇનસ ઘાત છે, આપણે આગળ વાત કરી, સરવાળો થશે પંદર ને છ એકવીસ, ત્રણ ની એકવીસ ઘાત. આઠ ની પાંચ ઘાત ને આઠ ના ચાર વડે ભાગતા આઠ મળે, બરોબર? કારણ કે પાંચ માંથી ચાર જાય તો એક, તો આઠ મળે. આપેલી સંખ્યાની કિંમત થશે છ અને કઈ રીતે તમે જોઈ શકો એ તમે તમને રીત આપેલી છે. માઇનસ ઘાત છે એટલે પેલા બંને રકમને છેદમાં લઈ જવાના અને ગુણાકાર છે તો ત્રણ બે છ, એકના છેદમાં છ માઇનસ એક, બરોબર? માઇનસ ઘાત છે એટલે છ છેદમાં છે, ક્યાં જશે? અંશમાં, તો આન્સર આવશે છ. પ્રશ્ન ત્રણ સૂચના મુજબ કરો. જેમાં ઓગણીસમો દાખલો જોઈએ તો સો ની માઇનસ દસ ઘાત છે એટલે આપણે સો ને લઈ જશું છેદમાં, એકના છેદમાં સો ને એની દસ ઘાત. પછીના દાખલામાં તમે જોઈ શકો છો બંને ઘાત માઇનસ છે, પેલા સરવાળો કરી લે કે તો ત્રણ ને બે પાંચ, બે ની માઇનસ પાંચ ઘાત, માઇનસ ઘાત આવે એટલે છેદમાં, તો એકના છેદમાં બે ની પાંચ ઘાત આ રીતે લખીશું. ત્યારબાદ ભાગાકાર છે અને એની પણ તમે જોઈ શકો છો ઘાત કેવી છે, માઇનસ છે અને ભાગાકાર છે એટલે આપેલી સંખ્યાનો સરવાળો, તો અહીં ઓછે ઓછે વત્તા ત્રણમાંથી બે જશે તો એક, એટલે જવાબ આવશે એકના છેદમાં બે. આપેલી સંખ્યાને પ્રમાણિત સ્વરૂપમાં લખવાનું છે, તો આપણે આ રીતે પ્રમાણિત સ્વરૂપમાં લખીશું. માઇનસ ચાર છે અને ઉપર જવા દેશું એટલે થઈ જશે દસ, તો દસની ચાર ઘાત અને આ ઘાત કેવી થઈ જશે? પ્લસ. તો એક પોઈન્ટ પાંચ એને ગુણ્યા દસની છ ઘાત ગુણ્યા દસની ચાર ઘાત છેદમાં બે પોઈન્ટ પાંચ. હવે આગળ આપણે જોઈએ તો આ બે પોઈન્ટ પાંચ છે, એક પોઈન્ટ પાંચ છે, એનો છે આનો અંશ દૂર કરવા આપણે બે પોઈન્ટ પાંચના દસ અંશમાં લખ્યા છે અને એક પોઈન્ટ પાંચ નો પોઈન્ટ દૂર કરવા છેદમાં દસ લીધા છે. તમે જોઈ શકો છો દસ દસ કેન્સલ, દસ દસ કેન્સલ થશે. હવે અહીંયા પાંચ આપણે છેદ ઉડાડીએ, પાંચ છ પાંચ પાંચ ત્રણ પંદર ને પચો પચો પચીસ, એટલે આ રીતે જવાબ આવશે ત્રણ ગુણા દસની દસ ઘાત અને છેદમાં પાંચ. આપણે છેદ દૂર કરવા માટે અહીંથી આપણે એક દસ લઈ લઈએ એટલે શું થઈ જશે? ત્રીસ, ત્રીસ ગુણ્યા દસની નવ ઘાત. અહીં આપણે છેદ ઉડાડી શકીએ તો કે હા, પાંચ છ ત્રીસ, તો છ ગુણ્યા દસની નવ ઘાત આ રીતે આપણને જવાબ મળશે. સૂર્યથી પ્લુટોનું અંતર આપેલું છે તેને પ્રમાણિત સ્વરૂપમાં લખીએ તો પાંચ પોઈન્ટ નવસો તેર ગુણ્યા દસની સાત ઘાત કિમી આ રીતે થશે. ત્યારબાદ આ પ્રશ્નને ઉકેલવાનો છે તો પેલા આપણે જે સોળ છે એને વર્ગના સ્વરૂપમાં લખીશું, ચારનો વર્ગ, કારણ કે છેદમાં પણ ચારનો વર્ગ છે માટે દસનો વર્ગ ગુણ્યા ચોસઠ નું લખીશું ચારનો ઘન, કારણ કે ચારનો ઘન ચોસઠ થાય. પછી અહીંયા બે ની ચાર ઘાત છે તો બે ની ચાર ઘાતને આપણે આ રીતે પણ લખી શકીએ, ચારનો વર્ગ, બરોબર? બંનેનો તમે ગુણાકાર કરશો તો આપણને જવાબ સરખો જ મળશે. હવે તો આપણે ચાર જે છે એ ચારની તમે ઉપર જાઓ છો ત્રણ ને બે પાંચ ઘાત અને છેદમાં કેટલી ઘાત છે ચાર, એની કરી નાખીએ બાદબાકી, તો ચારની એક ઘાત અને દસ નો વર્ગ એટલે સો, તો ચાર ગુણ્યા સો એટલે ચારસો કિંમત મળશે.
બેક્ટેરિયા કોષ ત્રીસ મિનિટે બમણા થાય છે, તો એના આધારે આપણે દાખલો ગણીએ તો બાર કલાકમાં તો કે ત્રીસ મિનિટમાં બમણા થઈ જાય છે, તો એક કલાકમાં તો કે એક કલાકમાં શું આવશે? તો કે બમણા છે એટલે બે નો વર્ગ. તો બાર કલાક પછી તો કે બે નો જે ઘાત છે બે એને ગુણ્યા બાર એટલે કે બે ની ચોવીસ ઘાત આવશે. હવે બાર કલાકના થઈ ગયા અડતાલીસ કલાક, તો આપણે બે ગુણ્યા જ્યાં બાર કર્યા હતા અહીંયા ચોવીસ કલાક કરીશું એટલે કે બાર ની અડતાલીસ ઘાત એ બેક્ટેરિયા કોષ આવશે. ત્યારબાદ પૃથ્વીની નજીક કયો ગ્રહ છે? તો પહેલા આપણે લખ્યું છે એ પૃથ્વી, બરોબર, નવ પોઈન્ટ પાંત્રીસ એને ગુણ્યા દસની છ ઘાત, તો આ રીતે જવાબ થશે. અને બી તો બીજો જે ગ્રહ છે છ પોઈન્ટ સત્યાવીસ ગુણ્યા દસની સાત ઘાત, તો એનું વેલ્યુ થશે આટલું, બરોબર, કેટલા છે? છ કરોડ સત્યાવીસ લાખ. તો કયો ગ્રહ પૃથ્વીની નજીક છે? તો તમે જોઈ શકો છો ગ્રહ એ નજીક છે પૃથ્વીથી. હવે કોષ્ટક તમને આપેલું છે, એ કોષ્ટકમાં આપણે ગ્રહોનું સૂર્યથી અંતર પ્રમાણિત સ્વરૂપમાં લખવાનું છે. તો પેલા ગુરુનું જોઈ લઈએ તો સાત પોઈન્ટ સાતસો ત્યાસી ગુણ્યા દસની આઠ ઘાત. ત્યારબાદ જોઈએ મંગળ, તો બે પોઈન્ટ બસો ઓગણએંશી ગુણ્યા દસની આઠ ઘાત, એટલે આપણે બે છે, આ બે પછી પોઈન્ટ લીધે છે તો બે પછી કેટલા અંક છે? તો કે ત્રણ ને ત્રણ છ ને બે આઠ, તો પોઈન્ટ પછી જેટલા અંક આપણે હોય એટલી દસની ઘાત થાય. બુધમાં આવશે પાંચ પોઈન્ટ ઓગણએંસી ગુણ્યા દસની સાત ઘાત, પછી નેપચ્યુન ચાર પોઈન્ટ ચારસો સત્તાણું ગુણ્યા દસની નવ ઘાત, પ્લુટો પાંચ પોઈન્ટ નવ ગુણ્યા દસની નવ ઘાત, શનિ એક પોઈન્ટ ચારસો સત્યાવીસ ગુણ્યા દસની નવ ઘાત, બે પોઈન્ટ સત્યાસી ગુણ્યા દસની નવ ઘાત અને છેલ્લે આવશે એક પોઈન્ટ જીરો બ્યાસી ગુણ્યા દસની આઠ ઘાત. સૂર્યથી નજીક અને સૂર્યથી દૂરના ગ્રહોને ક્રમમાં ગોઠવું તો બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન અને પ્લુટો, આ રીતે આપણે ગ્રહો લખીશું. સૌથી નજીકનો ગ્રહ બુધ અને સૌથી દૂરનો ગ્રહ પ્લુટો, આ રીતે ક્રમ થશે. હવે ઇંચની આશરે માપ આપેલા આપેલું છે તો એને પ્રમાણિત સ્વરૂપમાં લખવાનું છે. તો આપણે પહેલા લખીશું બે પોઈન્ટ પાંચસો તેતાલીસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત, કારણ કે આપણે પોઈન્ટ જે છે બે સ્થાન ખસીને લખ્યું છે એટલે દસની માઇનસ બે ઘાત મીટર, આ રીતે આન્સર થશે. ખાલી ખાનામાં લખવાનું છે તો એકસો ચુમ્માલીસ ગુણ્યા આવશે એક અને બે ના છેદમાં ત્રણ, કારણ કે માઇનસ ઘાત છેદમાં જાય, અઢાર, પછી એને ગુણ્યા બાર માઇનસ એક ઘાત એટલે એકના છેદમાં બાર, ત્રણ ગુણ્યા બે ગુણ્યા ત્રણની માઇનસ બે ઘાત એટલે કે એકના છેદમાં ત્રણનો વર્ગ આવશે અને અહીંયા આવશે એકના છેદમાં છ. ત્યારબાદ છે સાદું રૂપ, તો ત્રણ નવ જે છે એને આપણે આ રીતે લખીશું, કારણ કે નવ જે છે એ ત્રણનો વર્ગ, તો ત્રણનો વર્ગ કૌંસમાં ત્રણ, પછી સત્યાવીસ ને લખીશું ત્રણનો ઘન અને ટી ની ચાર ઘાત.
હવે તમે જોઈ શકો છો આ ચાર પ્લસ છે અને આ માઇનસ છે અને આધાર બંનેના સરખા, એટલે ત્રણમાંથી ચાર માઇનસ બે ગુણ્યા ટી નો વર્ગ. હવે ઉપર તમે જોઈ શકો છો ત્રણ બે છ, બરોબર? આ જે છે ઘાત અને કૌંસનો ગુણાકાર, તો ત્રણની છ ઘાત ગુણ્યા ત્રણની ત્રણ ઘાત ટી ની ચાર ઘાત, અને બાદબાકી કરીએ તો ત્રણનો વર્ગ ગુણ્યા ટી ની બે ઘાત. તો તમે જોઈ શકો છો છ ને ત્રણ નવ અને આ બે ઉપર જાય એટલે બાદબાકી, તો નવમાંથી બે જશે તો સાત, ત્રણની સાત ઘાત, અને અહીં પણ ચાર, એમાંથી ટી નો વર્ગ બાદ કરીએ, બરાબર? ટી ને આપણે અંશમાં લઈ જઈએ એટલે બાદબાકી, તો ટી નો વર્ગ, આ રીતે આપણને આન્સર મળશે. હવે એક આપણને દાખલો આપ્યો છે, એમાં એ બરાબર આપણે માઇનસ એક અને બી બરાબર બે લેવાના છે અને કિંમત શોધવાની છે. તો જ્યાં એ છે ત્યાં માઇનસ એક લખવાનો, બી છે ત્યાં આપણે લખવાના બે, બાકીનું એમનું એમ લખીશું તો એકનો વર્ગ એક વત્તા માઇનસ ઘાત છે એટલે એકના છેદમાં બે. લસા લેવાનો છે, લસા લઈને આપણે સરવાળો કરવાનો છે. તો લસા આવશે બે, તો આના છેદમાં બે લેવા માટે અંશને પણ બે ગુણી તો બે એકુ બે, બે ને એક ત્રણ, ત્રણના છેદમાં બે જવાબ મળશે. અહીંયા પણ એની જગ્યાએ માઇનસ એક લખ્યા છે, બી ની જગ્યાએ બે લખ્યા છે. એકનો વર્ગ એક ઓછા એકના છેદમાં બે, વળી લસા લેશું ને બાદબાકી કરશું, બે માંથી એક જશે તો એક, એકના છેદમાં બે, કારણ કે અપૂર્ણાંકના સરવાળા કરો કે બાદબાકી છેદ સરખા હોવા જોઈએ. ગુણાકાર છે તો એક એની જગ્યાએ લખી લીધું માઇનસ એક, માઇનસ એકની બે ઘાત એટલે એકી સંખ્યા જ આવશે એક, એને ગુણ્યા એકના છેદમાં બે, ગુણાકાર કરવાનો છે એક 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 અને છેદમાં બે, એકના છેદમાં બે જવાબ થશે. ત્યારબાદ જોઈએ જો એ બરાબર એ એમ અને એ એન નો વ્યસ્ત હોય તો તો જવાબ આવશે ઓપ્શન ડી આપેલ તમામ, કારણ કે ત્રણેય સાચું છે. એકત્રીસ, તેમાં જવાબ આપણને મળશે છ ની ચાર ઘાત, ઓપ્શન બી. હવે તમે જોઈ શકો છો છ માઇનસ બે ને શેના વડે ગુણતા છત્રીસ મળે, તો ઓપ્શનને આપણે ક્લિયર કરી લઈએ કે ભાઈ છ માઇનસ બે ગુણ્યા છ ની ચાર ઘાત, ચારમાંથી બે જશે તો બે, હવે છ નો વર્ગ છત્રીસ, આ રીતેનું સોલ્યુશન છે. તો option B right answer. A બરાબર એક્યાસી હોય તો એ માઇનસ એકના છેદમાં બે નું મૂલ્ય કેટલું થશે? તો ઓપ્શન સી એ અને બી બંને સાચું છે. ત્યારબાદ જોઈએ તેત્રીસ, તો એને આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ તો સાચો ક્રમ થશે ઓપ્શન એ એક ત્રણ બે ચાર, અને ચોત્રીસમાં જવાબ આવશે બે, ઓપ્શન ડી માં આપણે ક્લિક કરવાનું છે. યોગ્ય વિકલ્પ પસંદ કરો. ત્રણ માઇનસ બે ને કેવી રીતે લખી શકાય? માઇનસ ઘાત છે છેદમાં લઈ જાઓ, એક માઇનસ ત્રણના છેદમાં બે. ત્યારબાદ છે આપેલી કિંમત કેટલી થાય? તો માઇનસ, હવે ઘાત ચાર છે એટલે આપણે શું કર્યું તો કે બે ગુણ્યા બે ગુણ્યા બે આપણે ચાર વખત લખ્યું, ત્રણ પણ ચાર વખત. હવે માઇનસ ઘાત કેમ દૂર કરી નાખી? તો કે જે માઇનસ નિશાની છે ઘાત બે ક્યુ એટલે દૂર થઈ જાય. તો જવાબ આવશે ઓપ્શન એ સોળના છેદમાં એક્યાસી.
શૂન્ય સિવાયની પૂર્ણાંક સંખ્યા એક્સ માટે તો જવાબ આવશે બી, બરોબર? ઘાત અને કૌંસમાં આપેલી ઘાતનો ગુણાકાર ચાર ત્રણ બાર. પ્રમાણિત સ્વરૂપ તો કે ઓપ્શન એ બે પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની આઠ ઘાત, કારણ કે બે પછી કેટલા અંક છે? આઠ. પ્રમાણિત સ્વરૂપ લખીએ તો આઠ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત અને છઠ્ઠામાં આવશે સામાન્ય સ્વરૂપ આ રીતે, બરોબર? તમારે મીંડા ગણી લેવા. નેક્સ્ટ છે સંખ્યાને પ્રમાણિત સ્વરૂપમાં લખીએ તો અહીં પોઈન્ટ લખીશું ચાર પોઈન્ટ નવ ગુણ્યા દસની આઠ ઘાત. અહીંયા એન ની કિંમત શોધવાની છે તો એન બરાબર આપણે છ એન બરાબર જે છે છ ની ત્રણ ઘાત લીધી છે ગુણ્યા છ ની માઇનસ બે ઘાત, કારણ કે આ બે જે છે આપણે ઉપર સામેની બાજુ લઈ ગયા છીએ, આ બાજુ એટલે ક્યાં વયા ગયા? ગુણાકારમાં. ત્રણમાંથી બે જશે તો એક, એટલે કે એન બરાબર આપણને કેટલા મળે? એન, કારણ કે ઘાત એન બરાબર કેટલી આવી? એક. હવે સાદું રૂપ આપવાનું છે તો એકસો પચીસ એટલે પાંચ નો ઘન લખી શકીએ ગુણ્યા માઇનસ એક્સ ની માઇનસ ત્રણ ઘાત. હવે પાંચ ની માઇનસ ત્રણ ઘાત આપેલી છે, પચીસ ને લખ્યું છે પાંચ નો વર્ગ આ રીતે. હવે અહીં આપણે જોઈ શકો છો તમે પાંચ, બરાબર? અહીં ત્રણમાંથી બે જશે તો એક, અહીંયા માઇનસ એક વધે છેદમાં, તો માઇનસ એક વાળી ઘાત ઉપર જાય તો પ્લસ, એટલે ત્રણ વત્તા એક તો પાંચની મળશે ચાર ઘાત. અને એક્સ જે છે અહીંયા એક્સ ની માઇનસ ત્રણ ઘાત છે, છ માઇનસ છે ઉપર જશે તો વત્તા, એટલે કે એક્સ ની આપણને મળશે પ્લસ ત્રણ ઘાત. આ રીતે આપણે લખીશું. હવે એનો આપણે પાંચ નો ચાર વખત ગુણાકાર કરીએ, પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, તો જવાબ આવશે છસો પચીસ અને એક્સ નો ઘન. આ રીતે જવાબ થશે. હવે એક કોષ્ટક આપણને આપેલું છે તેના આધારે પ્રશ્નના જવાબ લખવાના છે. તો કે સૌથી ભારે તત્વ કયું છે? તો કે લેડ. કયું તત્વ હલકું છે? તો આપણે અહીંયા લખ્યું છે કયું તત્વ હલકું છે, સિલ્વર કે ટાઇટેનિયમ? તો આપણે લખીશું ટાઇટેનિયમ. પછી ત્યારબાદ છે તમામ પાંચેય તત્વોને હલકાથી ભારે ક્રમમાં ગોઠવો. તો આજે લખ્યું છે હાઇડ્રોજન, એ અહીંયા લખવાનું હાઇડ્રોજન, પછી આ રીતે less than lithium, less than titanium, less than silver, less than lead. આ રીતે ક્રમ જે છે અહીંયા લખ્યું છે, તમારે અહીં લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ નવની ગણિતની સ્વાધ્યાય પોથીનું જે ચેપ્ટર છે દસ, તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.